નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. યુપી બિહારમાં વરસાદ અને વીજળીએ કહેર મચાવ્યો. દસ રાજ્યમાં વરસાદની આગાહી, અમુક રાજ્યમાં હીટ વેવની આગાહી. અત્યાર સુધી આ બે રાજ્યોમાં ત્ર્યાસી લોકોના મોત થયા છે. દેશમાં હવામાનનું બેવડું વલણ ચાલુ છે. એક તરફ તીવ્ર ગરમી છે અને બીજી તરફ વાવાઝોડું અને વરસાદનો કહેર છે. દસ એપ્રિલે યુપી બિહારમાં વાવાઝોડાને કારણે ત્ર્યાસી લોકોના મોત થયા હતા. આમાંથી એકસઠ મૃત્યુ બિહારમાં અને બાવીસ મૃત્યુ યુપીમાં થયા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે પણ જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓડિશા, કેરળ, તમિલનાડુ, આસામ, મેઘાલયમાં ચાલીસથી ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ શકે છે. વીજળી પડવાની ચેતવણી પણ છે. ભારે વરસાદની પણ શક્યતા રહેશે. ગુરુવારે ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટ્યું હતું. દેશમાં પણ કાળઝાળ ગરમી પડી રહી છે. મોટાભાગના રાજ્યોમાં ગુરુવારે દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું. રાજસ્થાનના બાડમેરમાં સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આજે પણ દિલ્હી, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, gujarat, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર રહેશે. રાજસ્થાન, gujaratમાં ચાલીસથી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાનના જેસલમેર, બાડમેર, gujaratના સૌરાષ્ટ્ર, kutch, પશ્ચિમ યુપી, હરિયાણા, પંજાબ, સમગ્ર દિલ્હી એનસીઆરમાં લૂ ફૂંકાશે. મધ્યપ્રદેશના ત્રીસ જિલ્લામાં ગરમીનું એલર્ટ છે. દક્ષિણના રાજ્યોમાં ગરમીના મોજા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.